સાત સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવારે રાતે નવ વાગ્યાને અઠ્ઠાવન મિનિટે કુંભ રાશિમાં ચંદ્રગ્રહણ થવાનું છે, જે મોડી રાતે એક વાગ્યાને છવ્વીસ મિનિટ સુધી રહેશે. આ ગ્રહણ ભારતમાં દેખાવાનું હોવાથી ગ્રહણનું સૂતક પણ પાળવાનું રહેશે, જેની શરૂઆત રવિવારે સવારે અગિયાર વાગ્યાને અઠ્ઠાવન મિનિટથી થશે અને ગ્રહણના મોક્ષ સુધીનો સમય રહેશે. આ વર્ષનું અંતિમ ચંદ્રગ્રહણ ચાર રાશિના જાતકો માટે સાવધાની રાખવા જેવું છે. ચંદ્ર એ આપણા મનનો કારક છે, આપણા ડિસિઝન મેકિંગનો કારક છે અને આપણા ડે ટુ ડે લાઈફ અને માતાનો કારક છે. એટલા માટે છ, સાત અને આઠ સપ્ટેમ્બર આ ત્રણ દિવસ માટે આ ચાર રાશિના જાતકોએ કોઈ પણ મોટા નિર્ણયો ન લેવા, મોટી મુસાફરીથી બચવું અને તમારી માતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. કરિયર સંબંધિત કોઈ મોટા નિર્ણયો ન લેવા અને તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું. કઈ છે એ ચાર રાશિ જેને સાવધાની રાખવાની જરૂર છે? એ છે કર્ક રાશિ, સિંહ રાશિ, કુંભ અને મીન રાશિ. ગ્રહણ દરમિયાન અને સૂતકકાળ દરમિયાન શું ન કરવું અને ગ્રહણની સમાપ્તિ પછી શું કરવું એની માહિતી તમને સ્ક્રીન ઉપર જોવા મળશે. તમારી રાશિ કઈ છે એ કમેન્ટમાં અવશ્ય મેન્શન કરજો. જય શ્રી કૃષ્ણ.